હિન્દી વિકાસ મંચ દ્વારા ફાજલપુર મહીસાગર નદી ખાતે ઉત્તર ભારતીયોના મહત્વના તહેવાર છઠ પૂજાની પૂજા અર્ચના સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ઉત્તર ભારતીયોના છઠ પૂજાના દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે. હિન્દી વિકાસ મંચ દ્વારા વડોદરામાં ફાજલપુર મહીસાગર નદી ખાતે ઉત્તર ભારતીયોના મહત્વના તહેવાર મહાછઠ પૂજાને આયોજન છેલ્લા 27 વર્ષથી કરવામાં આવે છે. આ વર્ષે પણ ફાજલપુર મહીસાગર નદી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે મહી નદીના કિનારેના ઘાટ ખાતે છઠ વ્રતીઓ માટે પૂજા અર્ચના માટે વ્યવસ્થા કરાઈ હતી. છઠ વ્રતીઓ પોતાના પરિવારની સુખાકારી, સુખ શાંતિ, સંતાનો અને પતિના દીર્ઘાયુષ્ય માટે નકોડા ઉપવાસ કરતી હોય છે. જ્યાં છઠ વ્રતીઓ સૂર્યાસ્ત થતાં સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અર્પણ કરીને પૂજા અર્ચના કરી હતી. વ્રતના બીજા દિવસે સૂર્યોદયના સમયે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપી વ્રતની પૂર્ણાહુતિ કરી હતી. હિન્દી વિકાસ મંચના સંસ્થાપક જીતેન્દ્ર રાયજી, મહાસચિવ ઉદ્ધવ ભગત, અશોક કરાઈ સહિત હિન્દી વિકાસ મંચના સભ્યો, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપના પૂર્વ પ્રમુખ doctor Vijay Shah, deputy mayor Chirag Barot, Gotri ISKCON મંદિરના નિત્યાનંદજી મહારાજ ઉપસ્થિત રહી મહાછઠ પૂજાની ઉત્તર ભારતીયોને શુભકામનાઓ પાઠવી હતી. સાથે જ હિન્દી વિકાસ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું અને પૂજા અર્ચના માટે આવતા છઠ વ્રતીઓ માટે તમામ પ્રકારની વ્યવસ્થા સાથેનું આયોજન સુંદર કરાયું હતું.